હે નાથ, જોડી હાથ પાયે પ્રેમથી સૌ માંગીએ, શરણ મળે સાચું તમારું એ હૃદયથી માંગીએ. જે જીવ આવ્યો આપ પાસે, ચરણમાં અપનાવજો.
પરમાત્મા એ આત્માને શાંતિ સાચી આપજો.
વળી કર્મના યોગે કરી જે કુળમાં એ અવતરે, ત્યાં પૂર્ણ પ્રેમે ઓ પ્રભુજી આપની ભક્તિ કરે. લખ 84 બંધનોને લક્ષમાં લઈ કાપજો.
પરમાત્મા એ આત્માને શાંતિ સાચી આપજો.
વ્હાલા, તમારી વાણી મધુરી કેમ કરી વિસરાય? તમારી યાદ નહીં ભૂલાય, તમારી યાદ નહીં ભૂલાય. દિવસો જાય, વર્ષો જાય, જીવન પૂરું થાય, તમારી યાદ નહીં ભૂલાય, તમારી યાદ નહીં ભૂલાય.
ક્યારે શું થવાનું છે કોઈને ખબર નથી. એક ત્રિષા નામની દીકરી, 3 વર્ષની ઉંમરે જ એનું અકાળે અવસાન થયું. ગામ સિપ્પર, પણ હાલ રહેવાસી લાંભા, અમદાવાદ. ત્રિષા અનંતકુમાર ભાટેસરા, ગામ સિપ્પર, અમદાવાદમાં રહેવાસી, લાંભા વટવા વિસ્તાર બાજુ. 3 વર્ષની કુમળી વયે કોમલ ફૂલ જેવી દીકરીનું અકાળે અવસાન થયું. પરિવારને દુઃખ થાય જ. નાની ઉંમરે દીકરીનું અવસાન થતાં પરિવાર પર શોકની લાગણી. અને આ પરિવારમાંથી વજુભાઈ સિપ્પર, વજુભાઈ શામાભાઈ પરમાર, ગણેશભાઈ શામાભાઈ પરમાર, દાનાભાઈ શામાભાઈ પરમાર, ખેમચંદભાઈ મઘાભાઈ પરમાર, તેમના પરિવાર તરફથી આપણને પાપડી અને ચાનો નાસ્તો મળ્યો છે. ત્રિષાના મમ્મીનું નામ છે મમતાબેન, તેના પપ્પા અનિલભાઈ ભીખાભાઈ નાગરભાઈ ભટેસરા, ઉર્ફે અનંતકુમાર, પરમાર હર્ષદભાઈ ગણેશભાઈ, પરમાર ચિરાગ વજુભાઈ, પરમાર જિગ્નેશ ગણેશભાઈ, પરમાર કિસ્મત દાનાભાઈ અને પરમાર ઉત્તમ વજુભાઈ, આ સમગ્ર પરિવાર તરફથી આપણને આ આજનો સવારનો નાસ્તો મળ્યો છે. ગઈકાલે આ દીકરીનું બેસણું હતું. બેસણામાં તેમને આ જાહેરાત કરી અને આપણા માટે આ નાસ્તો મોકલ્યો છે. આપણે સૌ આંખો બંધ કરી સૌ પ્રથમ ત્રિશા ખૂબ નાની ઉંમરે 22 10 ઓક્ટોબર 2022માં એનો જન્મ થયો. 2025માં તો 19મી ઓક્ટોબરે એનો જન્મ થયો 2022માં, અને 2025માં એનો અવસાન થઈ ગયું. ખૂબ જ દુઃખદ બાબત છે. 3 વર્ષની નાની દીકરી ત્રિશાના દિવ્ય આત્માને ચીર શાંતિ મળે. ભગવાન તે આત્માને તેમના વૈકુંઠમાં સ્થાન આપે અને એ આત્મા જ્યાં પણ હોય ત્યાં એના માતા પિતા મમતાબેન અને અનંતકુમારના આ સત્કાર્યને જોઈ અને એ આત્મા પ્રભુના શરણમાં રહે એ જ પ્રભુના પ્રાર્થના. પ્રાર્થના કરવા સિવાય આપણી પાસે બીજો કોઈ વિકલ્પ નથી, કારણ કે ધાર્યું ધણીનું થાય, ભગવાનને ગમે તે ખરું. ભગવાનને પણ સારા માણસની જરૂર હોય છે. દીકરીને આપણે જેટલી જરૂર હતી એટલી જ જરૂર ભગવાનને પણ પડી હશે, તો જ ભગવાનના ખજાને કંઈ ખોટ પડી હોય તો જ આપણી દીકરીને સીનવી લીધી હોય. એટલે અનંતકુમાર, મમતાબેન, આપની દીકરી એ અમારી દીકરી છે. આપની દીકરીના દિવ્ય આત્માને અમે ચીર શાંતિ અર્પણ કરીએ છીએ અને પ્રભુને પ્રાર્થના કરીએ છીએ કે પ્રભુ તેમના શરણમાં તે આત્માને સ્વીકારે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. ખૂબ ખૂબ આભાર વજુભાઈ, ખૂબ ખૂબ આભાર ગણેશભાઈ, ખૂબ ખૂબ આભાર દાનાભાઈ, ખૂબ ખૂબ આભાર ખેમચંદભાઈ, અનિલભાઈ અને મમતાબેન, આપનો ખૂબ ખૂબ આભાર. હર્ષદભાઈ ગણેશભાઈનો આભાર. ચિરાગભાઈ વજુભાઈનો ખૂબ ખૂબ આભાર. જિગ્નેશભાઈ ગણેશભાઈનો ખૂબ ખૂબ આભાર. કિસ્મતભાઈ દાનાભાઈનો ખૂબ ખૂબ આભાર. ઉત્તમભાઈ વજુભાઈનો ખૂબ ખૂબ આભાર. સમગ્ર ભાટેસરા પરિવારનો ખૂબ ખૂબ આભાર.
Thank you. દોસ્તો, આજે વહેલી સવારે આપણને પાપડી અને ગરમા ગરમ ચા આપણને નાસ્તા મળ્યું. એ સ્વર્ગસ્થ શ્રી ત્રિષા અનિલકુમાર અનંતકુમાર ભીખાભાઈ ભાટેસરા, ગામ કુકરાણા, કુકરાણા ગામના વતની, અમદાવાદમાં નારોલ વિસ્તારમાં રહે છે. તેમની દીકરી ત્રિષાનું માત્ર 2 વર્ષ અને 4 માસ નાની વયની ઉંમરે અકાળે અવસાન થયું. શુક્રવારે એટલે કે ગઈકાલે દીકરીનું બેસણું હતું. બેસણામાં વજુભાઈ તેના નાના, દીકરીના નાના નાની શ્રી વજુભાઈ શ્યામાભાઈ પરમાર, ગામ સિપ્પર અને દીકરીના માતા પિતા મમતાબેન અને અનિલકુમાર બંને તરફથી આપણને આજે સવારે ચા, ગરમા ગરમ ચા અને ગરમા ગરમ પાપડીનો નાસ્તો મળ્યો. તે બદલ તેમનો હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. આપણે સૌ આંખો બંધ કરી સ્વર્ગસ્થ શ્રી ત્રિષાના દિવ્ય આત્માને ચીર શાંતિ મળે એ માટે પ્રાર્થના કરીશું અને ત્રિષાના પરિવાર પર આ દુઃખ જે આવી પડ્યું છે એ દુઃખ સહન કરવાની કુદરત શક્તિ આપે તેવી ભગવાનને આપણે આંખો બંધ કરીશું, પ્રાર્થના કરીએ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. ખૂબ ખૂબ આભાર અનિલકુમાર, ખૂબ ખૂબ આભાર મમતાબેન, ખૂબ ખૂબ આભાર વજુભાઈ. આ ક્ષણે તેમના મોસાળ પક્ષ સિપરના તમામ આગેવાનો, મિત્રો સૌનો હૃદયપૂર્વક આભાર માનીએ છીએ અને ત્રિષાના દિવ્ય આત્માને ચીર શાંતિ મળે એ પ્રકારની હૃદયપૂર્વકની શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે. ઓમ શાંતિ, ઓમ શાંતિ, ઓમ શાંતિ.